તરતી હોત, નકરા શરીફળો તરતા હોત, અંદર નકરા ફૂલો તરતા હોત. પણ ત્યાંની સરકારે એટલી બધી ચોખ્ખાઈ રાખી છે કે માણસ કોઈ માનસરોવરમાં કોઈ પણ વસ્તુ પધરાવી ન શકે. આટલું એકદમ સ્વસ્થ પાણી છે, બધા જ પથ્થરો નીચેના સામે દેખાય. આટલી ચોખ્ખાઈ, આટલી વ્યવસ્થા, આટલી સુવિધા ભલે ચાઇના ગવર્મેન્ટ પાસે છે, આપણા માટે યોગ્ય નહીં કારણ કે આપણું છે, એ લોકો પાસે છે, પણ મેન્ટેન એટલું બધું સરસ કરે છે કે આપણી પાસે હોત તો એ ન થઈ શકત. આપણે હોત તો શું કરે, તેમાં શ્રીફળ પધરાવત, આપણે ચૂંદડી પધરાવત, પછી વસ્તુ તેમાં પૈસા નાખત, ઘણું બધું આપણે કરત અને અંદર નાવા પડત આપણે. તો ત્યાંની સરકારે નાવાની મનાઈ કરી છે, એમાંથી ડોલ ભરી અને દૂર જઈને તમે નાહી શકો છો. આ સુવિધા, કારણ કે તીર્થની જાળવણી રહે, તીર્થ તીર્થમાં ગંદવાડ ન થાય, તીર્થની સુરક્ષા રહે, જ્યાં ત્યાં કચરા ફેંકીએ નહીં. આપણે પણ આ કથાની અંદર પણ ઘણા લોકોએ ધ્યાન રાખ્યું છે કે પ્લાસ્ટિકના બાટલા જ્યાં ત્યાં ફેંકવાની. હવે કથા પૂર્ણ થાય એટલે એક અભિયાન શરૂ કરવું પડશે આપણે ગામના યુવક મંડળ, ખાસ તો આપણે વીજબાઈમાં યુવક મંડળના છોકરાઓને મારી પ્રાર્થના છે. કાલે વીજબાઈમાં યુવક મંડળ પરિવારના દરેક યુવાનો મને મળવા આવ્યા હતા, પણ હું આ વસ્તુ કહેતા ભૂલી ગયો, પણ હૃદયથી એક પ્રાર્થના કરું છું, કથા પૂરી થાય પછી આ વીજબાઈમાં યુવક મંડળના દરેક યુવાન ભાઈઓ બહેનો એક કામ કરે કે જ્યાં જ્યાં પ્લાસ્ટિક છે ત્યાંથી પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિકની થેલીઓ બધી જ ભેગી કરી લે અને પ્લાસ્ટિક ભંગારમાં આપવામાં આવે. આ કુંભનો મેળો પૂરો થયો ને જ્યારે પ્લાસ્ટિક એકત્ર કરવામાં આવ્યું, પ્લાસ્ટિક બધું ભેગું કરવામાં આવ્યું હતું, બત્રીસ કરોડ રૂપિયાનું પ્લાસ્ટિક વેચ્યું. તો કેટલું પ્લાસ્ટિક હશે તમે વિચાર કરો. તેથી આ બધું જ બોટલો આ ચારો બાજુથી પ્લાસ્ટિક એકત્ર કરી લેવાનું છે, અભિયાન ચલાવવાનું છે. આપણું નગર જ્યાં ત્યાં કોઈ કચરા ફેંક્યા હોય, જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંક્યું હોય, બધું જ ભેગું કરી લેવાનું. ગામ પતું એકદમ સ્વસ્થ અને સુંદર બનાવવાનું છે. ગોકળિયું ગામ આપણે બનાવવાનું છે. તો એક કેદારેશ્વર મહાદેવનો અદ્ભુત મહિમા, અને પાંચ પાંડવો તેનું દર્શન કરવા માટે આવ્યા હતા. પાંચ પાંડવોની પરીક્ષા કરવા માટે ભગવાન શિવજી પશુનું રૂપ લઈને ત્યાંથી ભાગવા લાગ્યા છે અને ભીમ ઓળખી જાય છે અને પાછળ પડે છે અને ભીમ આ પશુને પકડે છે. આમ તો એવું કહ્યું છે, ભેંસાનું રૂપ લીધું, પાડાનું રૂપ લીધું. ભગવાને અદ્ભુત લીલા કરી છે, બે ભાગ થયા છે, ધડ ત્યાં રહ્યું છે અને મસ્તક નેપાલ દેશમાં પડ્યું છે અને ત્યાં પશુપતિનાથ મહાદેવ લિંગ સ્વરૂપે ભગવાન પ્રગટ થાય છે. તેથી ક્યારેક નેપાલમાં જવાનો અવસર મળે તો પશુપતિનાથ મહાદેવના દર્શન કરવાનો ખૂબ મહિમા છે. ત્યાં ભગવાન શિવ અને પાર્વતી હરણને હરણનું રૂપ લઈને સુંદર વિચરણ કરતા હતા. ભગવાન શંકરજી કૈલાસ પહાડને છોડી અને શંકર ભગવાન હરણ બને છે, પાર્વતી હરણી બને છે અને સુંદર ત્યાં વિચરણ કરતા હતા. અને દેવતાઓ મૂંઝાઈ ગયા કે કૈલાસમાં શિવ નથી, કૈલાસમાં પાર્વતી નથી, આ ગયા ક્યાં? બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીએ ધ્યાનથી જોયું. જ્યારે બ્રહ્માજીએ કહ્યું કે નેપાલ દેશની અંદર પહાડોની દુનિયામાં ભગવાન શિવ અને પાર્વતી સુંદર વિચરણ કરે છે અને દેવતાઓ ભગવાન શિવ અને પાર્વતીને શોધવા માટે આવેલા. એ પણ એક બહુ સુંદર સુંદર કથાઓ નેપાલ દેશની પણ કથાઓ છે.
તો કેદાર એક નથી, કેદાર પંચ કેદાર છે. અને જે કોઈ આ કેદારેશ્વર મહાદેવની કથા સાંભળે છે, શ્રુત્વા પાપ હરેત સર્વ, આ કથા સાંભળવાથી ભગવાન કેદારેશ્વર બધા જ આપણા પાપો હરી લે છે. આવો મહિમા આપણા જ્યોતિર્લિંગ કેદારેશ્વર મહાદેવનો છે. એ તદ
એતદ્વચઃ સમાખ્યાતં યત્પુષ્ટ ઋષિ સતમા
સમાખ્યા યત પુષ્ટં મૃષિ સતમા. હે શ્રેષ્ઠ મહાત્માઓ, શ્રુત્વા પાપમ
શ્રુત્વા પાપં હરેત સર્વ
સર્વં નાત્ર,
નાત્ર કાર્યા વિચારણા
મનમાં જે કાંઈ કાર્યો વિચાર્યા છે, નાત્ર કાર્ય વિચાર, મનમાં કોઈ કાર્યો તમે વિચારી રાખ્યા હશે તો કથા સાંભળવાથી એ કાર્યો અવસર આવતા પૂરા થશે.
નાત્ર કાર્યા વિચારણા.
અવસર પહેલા કાંઈ નહીં થાય, અવસર આવ્યા પછી આ કાર્યો પૂર્ણ થશે. એવા ભગવાન કેદારેશ્વર મહાદેવનો મહિમા છે. અને કેદાર એક નથી, પંચ કેદાર છે. પંચ કેદારનો અલૌકિક મહિમા છે. એક આપણું જ્યોતિર્લિંગ કેદારેશ્વર મહાદેવ, પછી કલ્પેશ્વર મહાદેવ, તુંગનાથ મહાદેવ, રુદ્રનાથ મહાદેવ, આ ક્રમશઃ, અને મધ્ય મધ્ય મહેશ્વર મહાદેવ. ક્યારેક અવસર મળે તો પંચકેદારની પણ યાત્રા કરવી. અને આ પંચકેદારની યાત્રા જે યુવાન છે કરી શકે, મોટી ઉંમરે આ પંચકેદારની યાત્રા ન થાય, બહુ જ કઠિન છે. આપણા જ્યોતિર્લિંગ કેદારેશ્વર મહાદેવ કરતાં પણ કઠિન યાત્રા પંચકેદારની છે. તો કેદારમ મધ્યમ તુંગમ, તુંગનાથ મહાદેવ, મધ્ય મહેશ્વર, કેદારેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ અને કલ્પેશ્વર મહાદેવ, આ પંચ કેદાર છે. કેદારમ
કેદારં મધ્યમં તુંગમ.
ટેલિવિઝનમાં જે તમે જોવો છો એ પંચ કેદારની છબી છે, એના ચિત્ર છે પંચ કેદારના. ભારતમાં બહુ છે બધું, હે? અને ભૂલથી કાશ્મીર જવું નહીં, કોઈ જતું હોય તેને જવાય નહીં દેવાનું. અને હું તો બહુ હૃદયથી કહું છું, મારા ગુજરાતીઓને મારી પ્રાર્થના કે જે જે કેદારેશ્વર મહાદેવની યાત્રા કરે છે એ ઘોડાના માલિકનું નામ પૂછીને ઘોડા પર બેસે. અને અમરનાથની યાત્રા બે વર્ષ આપણે નહીં જાય તો ચાલશે. આપણા ઘરમાં જ આપણે અમરનાથની સ્થાપના કરીએ અને અમરનાથની યાત્રાએ જાય જાય છે, એ ઘોડા કોના હોય છે એ મારે તમને કહેવાની જરૂર નથી. આપણા પર સંપૂર્ણપણે રોજીરોટી એ લોકોને ચાલે છે. અને જો આપણા પર આવો પ્રહાર થતો હોય તો આપણે શા માટે જવું જોઈએ? તેથી અમરનાથની યાત્રા માટે પણ દરેક ડાયા માણસો વિચારે.
વૈષ્ણોદેવીની યાત્રા કરવા જો ઘોડા પર બેસો, ઘોડા કોના હોય છે ભાઈ? અને આપણા ઉપર જ પ્રહાર કરવાનો. જેના તરફથી રોજીરોટી મળે છે, જેના તરફથી રોટલા ચાલે છે, જેના તરફથી ઘર ચાલે છે, એના ઉપર જ પ્રહાર, એનો જ વિરોધ. તેથી આ પંચકેદારનો અદ્ભુત મહિમા છે. કેદારમ મધ્યમ તુંગમ
કેદારં મધ્યમં તુંગમ તથા રુદ્રાલયો પ્રિયં કલ્પકં ચ મહાદેવી સર્વ પાપ પ્રણાશનમ સર્વ પાપ પ્રણાશનમ.
તથા રુદ્રાલયમ કલ્પમ મહાદેવી પાપ પ્રણાશનમ સર્વ પાપ. જીવનના દરેક પાપોમાંથી મુક્ત કરનારા પંચકેદાર છે. હે, તેથી ક્યારેક અવસર મળે તો, શરીર તંદુરસ્ત હોય તો જ જવાનું, તંદુરસ્તી ન હોય તો ઘરમાં કાશી, ઘરમાં ગોકુલ, ઘરમાં મથુરા. આરોગ્ય ન હોય તો પછી ક્યાંય જવાની જરૂર નથી. અને વારંવાર પહેલે દિવસે તે રોજ એકવાર કહું છું, ધન ધન સંપત્તિ જમીન જાગીરનું ધ્યાન રહે કે ન રહે, પણ આરોગ્યનું ધ્યાન રાખજો તેવી પ્રાર્થના છે. અને જો હૃદયથી કથા તમે સાંભળી હોય અને ગિરિબાપુને નવમા દિવસે કાંઈ દક્ષિણા આપવાની આપની ઈચ્છા હોય, આપવું હોય તો આપજો. બુધાલાલ ખાવાનું બંધ કરજો ભાઈ, તમાકુ ખાવાનું બંધ કરજો, બીડી પીવાનું બંધ કરજો. અને હું તો હૃદયથી કહું છું, ધીમે ધીમે ચા પણ બંધ કરી દો. ચા દુશ્મનોને પવાય. કોફી પીવાનું પણ બંધ કરી દો. શું જરૂર છે શરીરને? હે, આપણું જઠર બહુ નાજુક હોય છે, ગુલાબના ફૂલ કરતા કોમળ આપણે જઠરાગ્નિ હોય છે. જે આપણે ખાઈએ છીએ આપણા જઠરમાં જાય છે અને જઠરમાં જે પછી પરિપક્વ થાય છે, એમાં જે ઝેર હોય છે એ જઠરાગ્નિ દ્વારા યકૃતમાં જમા થાય છે. અને યકૃત જ્યારે પૂરેપૂરો ઝેરથી ભરાઈ જાય ત્યારે માણસને કેન્સર થાય છે. શરીરમાં ભગવાને ખૂબ વ્યવસ્થા કરી છે. પિત્તાશય હોય છે, એ પિત્ત નામના પ્રકોપ એ તેલી પદાર્થો એને ખેંચી લે છે, તેનું ફિલ્ટર કરે છે. આ એક યંત્ર છે. હે, આપણે ડીઝલની ગાડી હોય તમે પેટ્રોલ નથી પૂરતા, પેટ્રોલની ગાડીમાં આપણે ડીઝલ નથી પૂરતા, અને આ ગાડીમાં બધું પૂરીએ છીએ. હે, ઘણા તો કોથળી પીતા હોય છે. તેથી હૃદયની મારી પ્રાર્થના છે. પણ આ ગામમાં આવીને મેં નવું જાણ્યું. કાલે મને એક ભાઈ ફરિયાદ કરી કે બાપુ ભાઈઓ તો ઠીક છે, અમારી બહેનોય બુધાલાલ ઠપકારે છે. તેથી બહેનોને પ્રાર્થના, આવું ન ખવાય. શરીરને જે વસ્તુની જરૂર નથી એ શરીરમાં નખાય નહીં. તરસ લાગે ત્યારે પાણી પીવાય છે, ભૂખ લાગે ત્યારે ખવાય છે. તેથી અલ્પાહારી સદા ઉપવાસે, ઓછું ભોજન કરનારો માણસ ખૂબ તંદુરસ્ત રહે છે. એવું નથી કે કે ભરપેટ ખાવાથી માણસ બહુ જાડો પડો તાકાતવર થઈ જાય, રોગી બની જાય છે.
ભીમે કોઈ દી ભરપેટ ખાધું નહીં બોલો, તોય ભીમ એટલો બળવાન છે. ભીમ કોઈ દી ભરપેટ નથી ખાધું, હંમેશા અલ્પાહાર કરતો ભીમ, છતાં પણ કેટલો બળવાન. અને હનુમાનજીએ કોઈ દી ગુલાબ જાંબુ નથી ખાધા, હનુમાનજી કોઈ દિવસ અન્ન નથી આહાર કર્યો, હનુમાનજી હંમેશા ફલ આરોગે છે, હનુમાનજીને ફલ પ્રિય છે. તો પણ હનુમાનજી અતુલિત બલધામ હનુમાનજી મહારાજ. એટલે એવું ન સમજો તમે અભક્ષનું ભક્ષણ કરી નહીં ખાવાનું બધું ગંદુ ગંદુ ખાઈ. હે, અને બહુ હૃદયથી પ્રાર્થના કરું છું, આ કથા સાંભળનાર કોઈ શ્રોતાને આવી આદત હોય તો ધીમેકથી ભગવાનનું નામ લઈને આદતને છોડી દઈએ. અને હૃદયથી કથા સાંભળનાર ભાઈઓ બહેનો સજ્જનોને મારી પ્રાર્થના, ભલે આપણા મોટા મોટા મંદિરો ન બનાવી શકાય, મોટી મોટી આવી કથાઓ ન ઊભી કરી શકીએ, પણ તમારી સાથે રહેનારો માણસ જો નહીં ખાવાનું ખાતો હોય તો તેને શુદ્ધ શાકાહારી બનાવીએ, આપણને કરોડો મંદિરો બનાવવાનું પુણ્ય પ્રાપ્ત થશે, અસંખ્ય કથાઓ કરવાનું પુણ્ય પ્રાપ્ત થશે. જે માણસ નહીં ખાવાનું ખાઈ રહ્યો છે એને સમજાવો. એવું સમજવાની જરૂર નથી કે આ ભક્ષનું ભક્ષણ કરવાથી માણસમાં શક્તિ તાકાત આવે જ નહીં, અસુરી શક્તિ અસુરી વિચારો આવે છે. ગજે કર્મ કલ્પમ તાંડવ રુદ્રનાથમ,
ગજે કર્ણકલ્પં તાંડવરુદ્રનાથં મદન શમન કર્ણં મર્દને મદ મહેશં નરકપતિનામા તારણે તુંગનાથં
તાંડવ રુદ્રનાથમ મદન શમન મદન તારતે તુંગના, નરકમાંથી તારનાર તુંગનાથ,
જયતિ જય જય જ્યોતિર્લિંગ કેદારનાથ જયતિ જય જય જ્યોતિર્લિંગ કેદારનાથ.
કેદાર જય. તો ક્યારેક અવસર મળે તો કેદારેશ્વર મહાદેવનું દર્શન કરવાનો ખૂબ મહિમા છે. પંચકેદારની યાત્રા કરવાનો ઘણો મહિમા છે. આઈએ ભગવાન પંચકેદાર મહાદેવ તો પ્રણામ કરેંગે ભાવથી, આદર કે સાથ. આપ જોવો છો ને, આ તુંગનાથ મહાદેવ છે. ટેલિવિઝનમાં જો આ તુંગનાથ છે, તો ચારો તરફથી બરફના પહાડોથી ઘેરાયેલો છે. અને આપણા લોકો એમ કહે કે પાંચ પાંડવ દ્વારા મંદિરો નિર્માણ થયા. પાંચ પાંડવ દ્વારા નહીં, આ દેવતાઓ દ્વારા મંદિરો નિર્માણ થયેલા છે. અને આ ધરતીનું ઊંચામાં ઊંચું કોઈ શિવાલય હોય તો તુંગનાથ મહાદેવ છે. ઊંચામાં ઊંચું, એનાથી ઉપર કાંઈ નહીં, એ તુંગનાથ છે. મોટા મોટા ભવ્ય મંદિરો ધરતી પર હોઈ શકે છે, પણ ધરતીનું પહાડ ઉપરનું ઊંચામાં ઊંચું કોઈ શિવાલય હોય તો ભગવાન તુંગનાથ છે.
હર હર હર.